હાલમાં અતિ મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાની જીવાદોરી સમાન બનાસ નદી હાલમાં બે કાંઠે વહેતી જોવા મળી છે. રાજસ્થાન ઉપરવાસમાં તેમજ બનાસકાંઠામાં ધોધમાર વરસાદ થતાં અત્રે જીવાદોરી સમાન બનાસ નદી બે કાંઠે વહી રહી છે. ચાલુ સાલે ચોમાસાની સિઝનમાં પ્રથમવાર બનાસ નદી બંને કાંઠે વહી છે. બનાસ નદીના જળસ્તરમાં વધારો થતાં હાલમાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. આપને ફરી જણાવી દઈએ કે હાલમાં બનાસકાંઠાની જીવાદોરી સમાન બનાસ નદી બંને કાંઠે વહેતી થઈ છે અને ચોમાસાની સિઝનમાં પ્રથમ વખત બનાસ નદીમાં નીર જોવા મળતા ખેડૂતોમાં અતિ આનંદની લાગણી છવાઈ છે. હાલમાં અતિ મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાની જીવાદોરી સમાન બનાસ નદી હાલમાં બે કાંઠે વહેતી જોવા મળી છે. રાજસ્થાન ઉપરવાસમાં તેમજ બનાસકાંઠામાં ધોધમાર વરસાદ થતાં અત્રે જીવાદોરી સમાન બનાસ નદી બે કાંઠે વહી રહી છે. ચાલુ સાલે ચોમાસાની સિઝનમાં પ્રથમવાર બનાસ નદી બંને કાંઠે વહી છે. બનાસ નદીના જળસ્તરમાં વધારો થતાં હાલમાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. આપને ફરી જણાવી દઈએ કે હાલમાં બનાસકાંઠાની જીવાદોરી સમાન બનાસ નદી બંને કાંઠે વહેતી થઈ છે અને ચોમાસાની સિઝનમાં પ્રથમ વખત બનાસ નદીમાં નીર જોવા મળતા ખેડૂતોમાં અતિ આનંદની લાગણી છવાઈ છે.